મહાદેવ હર. કેમ છો મારા દર્શક મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં જામનગર ખેડૂત મિત્રમાં. આજની હરાજીના લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે જાણશું મિત્રો. અને આવકની વાત કરીએ તો સાતસો ગુણીની આવક છે મિત્રો જામનગર હાપા યાર્ડમાં. અને બજાર ભાવના કાલની વાત કરીએ મિત્રો તો ઊંચામાં ઊંચો માલનો ભાવ થયો હતો બારસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો હતો. બજાર ઊંચું હતું મિત્રો. આજનું બજાર કેવું છે લાઈવ વિડીયોના માધ્યમથી મિત્રો જાણીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે.
હજાર પચાસ, હજાર પચાસ, પંચાવન, સાઠ,
બોમ્બ હે. કેટલા આ કેટલું આવ્યું તને? દસ.
હજાર નેવું, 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 એક હજાર ને નેવું, હજાર નેવું, બે વાર હજાર નેવું,
દસ લખો ડબલ એમ લખો દસ.
વસ્તુ હારી છે અશોકભાઈ, તમારા નથી હો, બીજે છે.
લાડવા હે રવિભાઈ, લાડવા કાંઈક કિંમત તો કરો.
હા, લાડવા છે રોગા.
હજાર નેવું,
એક હજારના પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ માલ મિત્રો, એક હજાર પંચાણું.
પાંચસો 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 લે,
સાઇઝની વાત કરીએ તો મોટી સાઇઝ છે મિત્રો. એક હજારના પંચાણું રૂપિયા માલનો ભાવ. સાતસો ને પંદર રૂપિયા માલનો ભાવ છે. જોઈ શકો છો માલ કેવો છે, સાતસો ને પંદર રૂપિયા.
છસો રૂપિયા,
નવસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ,
આઠસો ને પચાસ બે વાર,
જુઓ માલ મિત્રો,
આઠસો છે કોઈ?
જોઈ શકો છો માલ મિત્રો.
પાંચ, આઠસો ને પાંચ રૂપિયા, આઠસો
નવસો રૂપિયા, પૂરેપૂરો નવસો રૂપિયા. એમપીનો માલ છે મિત્રો. આ મિત્રો, આ ઓછામાં ઓછો વકલ દેખાઈ રહ્યો છે મિત્રો. હમણાં આની હરાજી થવાની છે. આનો આપણે જોઈએ શું ભાવ થાય છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે, મોટી સાઈઝનો માલ છે મિત્રો. જોઈએ આનો હરાજીનો શું ભાવ થાય છે.
આઠ પચાસ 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 પચાસ,
આઠસો ને પચાસ રૂપિયાથી બીટ મુકાણી છે.
આઠ પચાસ બે વાર, આઠ પચાસ,
બહુ વસ્તુ હારી, રણમલપુર કાંઈ ઘટે નહીં લાડુ.
તમારા ભાઈ નું છે, ઓલા ભાઈ નું તમારું છે?
હા હા, આઠ પચાસ, નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, બાર, પિસ્તાલીસ, નવ એસી, નવ એસી, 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 બે વાર, નવસો ને એસી છે કોઈ?
કેટલા થયા સાહેબ? નવસો. દસ થઈ ગયા ને? ઘણા થઈ ગયા.
પિચાસી, નેવું, પંચાણું, હજાર, પાંચ, દસ, હજાર, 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 હજાર રૂપિયા છે કોઈ?
વસ્તુ છે,
હજાર બે વાર, પાંચ, દસ, પાંચ હજાર, પાંચ હજાર, પાંચ હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, હજાર વીસ, હજાર વીસ,
એક વાર કરી નાખો. એક વાર બાર
વસ્તુ છે, વસ્તુ છે.
એક હજાર ને વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, હજાર પચાસ, હજાર પચાસ, હજાર પચાસ.
પચી પચી કાંઈ ઘટે નહીં.
એક હજારના પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
ખોલ દીજે પછી તમારે મિત્ર એવું હે, તમારે મિત્ર ખોલે નથી.
હવે આ પેલા આપણે વકલ જોઈએ એનો એક હજારના પંચાણું રૂપિયા થયો હતો માલનો ભાવ. આનો એક હજારના પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ પણ મિત્રો સારી ક્વોલિટીનો દેખાઈ રહ્યો છે. જોઈએ આનો શું ભાવ થાય છે હવે.
હાલો બોલાવો.
પચાસ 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 પચાસ
હલો, નવસો ને પચાસ રૂપિયાથી બીટ મુકાણી છે.
હજાર હજાર પચાસ માગે છે, રાખી દો. હજાર પચાસ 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 પંચાવન હજાર પંચાવન બે વાર છે કોઈ? એક હજાર ના પંચાવન સાઠ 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 પાંચ સિત્તેર હજાર સિત્તેર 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 એક હજાર ને સિત્તેર બે વાર હજાર સિત્તેર જેસી
એક હજાર ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે. એક હજાર સિત્તેર રૂપિયા, એક હજાર ને સિત્તેર રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો.
પાંચ પચીસ પાંચસો ને પચીસ બે વાર પાંચ પચીસ
પાંચસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ, ઝીણી સાઈઝ છે, ઝીણી સાઈઝનો માલ છે મિત્રો.
પાંચ ને પાંચ દસ પંદર પાંચ પચીસ પાંચ પચીસ કોઈ પાંચ પચીસ ચાલીસ પચાસ પાંચ પચાસ પાંચસો ને પચાસ બે વાર પાંચ પચાસ
પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. નાની સાઈઝ છે મિત્રો. જુઓ મિત્રો, નાની સાઈઝનો માલ છે, પાંચસો પચાસ રૂપિયા.
પચાસ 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 છસો છસો ઉપર છે કોઈ? છસો રૂપિયા છસો બે વાર.
રવિભાઈ જુઓ તો જરાક. માલ જુઓ કે કોઈ જરાક ગળી તો જુઓ ની.
હાલો છસો
આવો આજે ભાઈ આ બાજુ.
છસો રૂપિયા છસો થઈ ગયા.
પાંચ પચાસ રાખો સાહેબ.
ગળી તો જુઓ.
આગળ ઊંચું લે.
પિચ્યાસી છ પિચ્યાસી બે વાર છ પિચ્યાસી છ પિચ્યાસી
રવિભાઈ, આ જૂતું આને તો સારું હો, ખરેખર સારું. આવજો આ બાજુ.
છસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ,
અરે એ આ લેવાનું ઓલું ભાઈ.
છસો ને પંચ્યાસી રૂપિયા.
હાલો, પિસ્તાલીસ લ્યો સાહેબ.
છસો ને પચાસ રૂપિયાથી બીટ મુકાણી છે.
છ પચાસ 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 ક્યાં નથી? છ પચાસ પાકા પચાસ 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 છસો ને પચાસ બે વાર છ પચાસ ઉપર છે કોઈ?
હાલો આજે ભાઈ. સુરેશભાઈ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર છ સિત્તેર છ સિત્તેર છ સિત્તેર પંચોતેર નેવું પંચાવન સાતસો પાંચ સાતસો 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 રૂપિયા છે કોઈ?
સારું છે રવિભાઈ, હેડું આજે.
બે વાર સાતસો રૂપિયા
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
સાતસો પાંચ દસ પંદર પાંચ દસ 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 સાતસો ને દસ રૂપિયા સાત દસ
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. સાતસો રૂપિયા. ઝીણી સાઈઝનો માલ છે મિત્રો.
આમાં નથી. જાહેરમાં જાહેરમાં જાહેરમાં
ખબર છે મને કોણ મારતું, મને ના ખબર હોય.
આઠ પચાસ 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 આઠ પચાસ બે વાર
વારો ના આવવો જોઈએ કોઈનો. હાથ નાખવાનો ને પાછો હાથ આવી જાય.
આઠ પચાસ પંચાવન સાઠ પંચાવન આઠ પંચાવન
હાલો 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 હાલો
આપણે ઉમા વેચવા જવું છે.
આઠસો ને પંચાવન બે વાર સાઠ પાંચ આઠ પિચોતેર આઠ
હા તો પછી
આઠસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ થયો છે. મીડિયમ રેન્જનો માલ છે મિત્રો. સાઈઝ છે મીડિયમ સાઈઝ છે મિત્રો.
આઠસો રૂપિયા
આઠસો ને પિચોતેર રૂપિયા.
સાત પાંત્રીસ
સાતસો ને પાંત્રીસ રૂપિયા. સાતસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ. સુપર માલ છે મિત્રો, આ દેખાઈ રહ્યો છે. જોઈએ આનો શું ભાવ થાય છે. ઓછામાં ઓછો વકલ આપણે જોઈએ તો
ચાલુ રાખજો.
એક હજાર ને પિચોતેર. આનો શું ભાવ થાય છે જોઈએ આપણે આગળના વિડીયોમાં હરાજી લઈએ ત્યારે.
હાલો ટ્રિપલ કે
આઠસો રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો.
બારસો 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 લે અગિયારસો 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 અગિયારસો
હાલો હાલો, વસ્તુ હારી છે. ભાવ મૂકો, ભાવ મૂકો. હાલો હાલો,
અગિયારસો રૂપિયા
અગિયારસો
પાંત્રીસ દાગીના એ લેના નહીં જલ્દી. એક વખત બાર નો વકલ હે.
એમને આ કેટલા બાર નો વકલ લેવો હોય, બાર નો લેવો હોય તો કેટલા થયા સાહેબ?
હાલો, બાર નો લેવો, બાર ની છૂટ.
અગિયારસો ને ચાલીસ,
હા,
ચાલીસ પચાસ પંચાવન
પંચાવન.
પિચોતેર.
મારે ક્યાં લેવું તારું હલના
એસી પિચો પિચો અગિયાર પિચોતેર અગિયાર પિચોતેર પંચાણું અગિયાર પંચાણું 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 અગિયારસો ને પંચાણું બે વાર બારસો પાંચ દસ
વસ્તુ હારી છે, વસ્તુ હારી છે. હાલો, વસ્તુ હારી છે.
બસ
પાંચ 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 બારસો ને પાંચ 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 બે વાર બાર પાંચ ત્રણ વાર.
વસ્તુ હારી છે ભાઈ. બધું ભાઈ બારસો ને પાંચ રૂપિયા.
મિત્રો. બારસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
ભાઈ લખો, પાંત્રીસ દાગીના લખજો, પાંત્રીસ દાગીના લખજો.
ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ સુપર ક્વોલિટી છે મિત્રો. જોઈ શકો છો માલ
અહીંયા
સુપર માલ છે મિત્રો.
ઈ ભાગ પાડી લે.
હા, જોઈ શકો સુપર માલ છે મિત્રો. સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. જોઈ શકો છો હાઈ ક્લાસ માલ છે અને ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો.
આ પૈસા મોટા મોટો
બારસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. એક વકલ આપણે જોયો તો એક હજાર ને પંચાણું રૂપિયાનો.
એના કરતા
આ એના કરતાં ઓછામાં ઓછો વકલ છે. સારામાં સારો બેસ્ટ ક્વોલિટીનો માલ છે મિત્રો.
જો હજી તાને હજી હજી ચાલી નો પાક રહી.
મિત્રો બારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. આ ક્વોલિટી જુઓ મિત્રો, સુપર બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. જોઈ શકો છો માલ. ઓલો આપણે આગળ વકલ જોઈએ એનો બારસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો હતો. આનો બારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો છે. મોટી કડી છે મિત્રો. જોઈ શકો છો માલ. જો મિત્રો, સુપર ક્વોલિટીનો બેસ્ટ સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. ભાવ ઊંચા આના બધાથી ઊંચામાં ઊંચો વકલ આ છે બારસો ને પંદર રૂપિયા.
આઠ પચીસ રાજ.
હાલો
હાલો.
આઠસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, આ જે કંઈ ખેડૂત મિત્ર લઈ આવ્યા છે, કંઈ સાફ સફાઈ કરેલી છે નહીં, નકર આનો ભાવ હજી થોડોક પચાસ પચીસ પચાસ રૂપિયા ઓછો ભાવ આવત. સાતસો ને એંસી રૂપિયા માલનો ભાવ થયો છે. નાની સાઈઝનો માલ છે મિત્રો, ઝીણી સાઈઝ છે.
હજાર પાંચ દસ પંદર વીસ પચીસ
એક હજાર રૂપિયાથી બીટ મોકલણી છે મિત્રો આ માલની.
નહીં આવે રવિભાઈ, નહીં આવે, તમે હજી નીંદરમાં નહીં આવે.
એક એક હજાર ને એસી બે વાર, હજાર એસી, હજાર એસી, પિચાસી, નેવું, પંચાણું, અગિયાર, પાંચ, અગિયારસો, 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 અગિયારસો રૂપિયા બે વાર, અગિયારસો રૂપિયા નવનીત લખી.
વસ્તુ હારી છે, નહીં આવે. વસ્તુ હારી છે. ટ્રિપલ એન ના અગિયારસો.
અગિયારસો રૂપિયા માલનો ભાવ થયો છે.
એવું લાગે
આ બીજો મિત્રો સુપર વકલ છે, જોઈએ આનો શું ભાવ થાય છે.
મથી નાખી લે, નાશ નાશ કરી લે, પૂછડો કરી લે. અમુક માણસો કેટલી થાય કોઈ.
આઠસો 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 કોઈ કોઈ સાતસો રૂપિયા, સાતસો બે વાર,
હાલો લાડવા વાળા ક્યાં ગયા? હાલ હાલ હવે તારે
સાતસો ફટાફટ છે કે
માર્કામાં ગમાય ભાઈ એટલે થોડું હાલવા માંડે. આપણી આબરૂ ન જ આવી જોઈએ એટલે
પંચાવન, સાઠ, પાંચ, વીસ, સિત્તેર, નેવું, નેવું, સાતસો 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 ને
વાઇટનેસ વાળો માલ છે. રાય પચાસ જણા ઉભા છે દસ કિલા વાળા.
સાત નેવું, સાતસો થઈ ગયા.
સાતસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો,
ચાર ચાલીસ, ચાર
સાતસો નેવું રૂપિયા.
ચાર પિસ્તાલીસ, જોવો પચાસ. હાલે હાલે, આઠ પચાસ ભાવ મૂકી દો.
શું ભાવ લખું રવિભાઈ?
આઠસો રૂપિયા રાખો સાહેબ.
એ
સાડા સાતસો કરી નાખો.
પચાસ, આઠ પચાસ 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 પચાસ, સાતસો ને પચાસ, પંચાવન, સાઠ, પાંચ, આઠસો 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, આઠ ચાલીસ, આઠ ચાલીસ, આઠ ચાલીસ, આઠસો ને ચાલીસ બે વાર, આઠ ચાલીસ, આઠસો ને સાઠ બે વાર, આઠ સાઠ સાઠ રાખવા છે, પાંચ સિત્તેર, સિત્તેર, આઠ સિત્તેર,
આઠસો રૂપિયા કરી નાખો. પાંચ કરી નાખો. સાતસો નેવું.
આઠસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે, આઠસો સિત્તેર રૂપિયા.
છ પચાસ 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 પચાસ, છસો ને પચાસ બે વાર,
એકલા લાડવા નથી લેવા. હવે વીણેલો માલ છે કાકા, વીણેલો માલ છે,
વીસ, સાત વીસ, સાત વીસ, સાત વીસ, સાત વીસ, સાતસો ને વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, આઠ ચાલીસ, આઠ ચાલીસ, આઠ ચાલીસ, શેર.
વીણેલો માલ છે. અલ્તાફ મારું છે, લઈ લે, મારું છે અલ્તાફ.
સાતસો ને ચાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ, કલર જુઓ, થોડોક કલર વેરિએશન વાળો છે. જુઓ મિત્રો આ માલ જુઓ, સાતસો ને ચાલીસ રૂપિયા. એ આ એક સુપર માલ મિત્રો દેખાઈ રહ્યો છે. આનો જોઈએ આપણે શું ભાવ થાય છે. જુઓ માલ તમે જુઓ મિત્રો, આ માલ છે, ક્વોલિટી સારી ઠીકઠાક દેખાઈ રહી છે. જોઈએ આનો શું ભાવ થાય છે મિત્રો. થોડો કલર વેરિએશન છે એમ કે. જો મિત્રો આપણે અંદાજો મારીએ આ માલના ભાવનો તો સાડા સાતસોથી આઠસો રૂપિયા માલનો ભાવ થશે અંદાજે. જોઈએ આપણે હરાજીમાં શું ભાવ થાય છે. ઠીક છે.
આ વસ્તુ જો અહીંયા.
હાલો, આવી ગયા છે બધાય, જોઈએ શું ભાવ થાય છે.
હાલ ભાઈ અશોક, વજન બજન નકો રો ભાઈ, કાંઈ ઘટે નહીં.
આઠસો ને પચાસ, આઠ પચાસ લે, આઠ પચાસ, પચાસ, પચાસ.
આઠસો ને પચાસ રૂપિયા માલનો ભાવ. વાહ,
અમુકો
આઠસો ને પચાસ રૂપિયા મૂકવાનું કહીએ છે ભાવ.
ભાઈ રવિ,
સાતસો ને પચાસ રૂપિયા બીટ મુકાણી છે, કહીએ છે સાતસો ને પચાસ રૂપિયા બીટ મૂકો.
કાંઈ ઘટે
આઠ પચાસ, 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 પચાસ બે વાર.
આ દાગીના દાગીના કેટલા છે?
પિસ્તાલીસ પિસ્તાલીસ,
સાત પચાસ
તો રવિ પૂના નથી હારું?
બહુ વસ્તુ સારી.
પૂના હારું નથી?
કોઈ સાત પચાસ,
હા
પંચાવન કરો. હાલો ભાઈ.
પંચાવન, સાઠ, પંચાવન, આઠ પંચાવન,
હા,
ભાઈ રવિ, વસ્તુ જે એમ નહીં આવે.
સાતસો ને પંચાવન બે વાર.
માલ તો જો, હલાવો ને
સાત પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચો, એસી, એસી, સાત એસી,
હે
માલ છે
સાત એસી, પિચાસી, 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 સાતસો ને
કેટલા થાય?
અહીંયા પૂછો હવે,
પિચાસી બે વાર.
એક વાર
સાત પિચાસી, નેવું, સાત નેવું, સાત નેવું, સાત નેવું, સાતસો ને નેવું રૂપિયા, સાત નેવું,
કાંઈ ઘટે નહીં. હવે વજન તો જો ભાઈ રવિ, એમ નહીં આવે. હવે વસ્તુ સારી છે. હવે હલાવો ને, વેચાય.
આઠસો થવા
હવે કાંઈ રાખવું નથી. હા, નેવું.
સાતસો ને નેવું રૂપિયા.
સાતસો નેવું રૂપિયા માલનો ભાવ થયો મિત્રો. આપણો અંદાજો બરાબર હતો.
કેટલું એક દોઢસો દોઢસો લખી
આપણે વાત કરી હતી કે સાડા સાતસોથી આઠસો રૂપિયા ભાવ થશે. સાતસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
હાલો, આ રેવા દ્યો. ના પાડે તો તો
મિત્રો, આ એક બીજો એક વકલ છે, ઝીણી સાઈઝનો માલ છે મિત્રો. આનો જોઈએ આપણે શું ભાવ થાય છે. મિત્રો, આપનું શું કહેવાનું થાય છે, આ માલનો શું ભાવ થશે? ઝીણી સાઈઝનો માલ છે મિત્રો,
સાહેબ, આ પચાસ લઈ લ્યો. હાલો
રાસ થઈ ગયા.
ઝીણી સાઈઝનો માલ છે મિત્રો.
હા, હરાજી લઈ લે.
હા, ઠીક, તમે સમજી રહ્યા છો, બરાબર છે.
રાજનગર
છસોથી સાતસો રૂપિયા સુધીનો ભાવ આવશે આનો લગભગ અંદાજ. જોઈએ આપણે હરાજીવાળા આવી ગયા છે, જોઈએ શું ભાવ થાય છે.
પછી હું અમારે તું પથારી ફેરવજો, ઘરાકને સમજાવાય.
નેવું, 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 નેવું.
ગાડીએ કોઈ અને કાંઈ ગાડી કરાય ઘરમાં.
ભાઈ, વસ્તુ સારી હે. હા, પંચાણું કરો. હાલો ને
માની
આ લખી લો આઠસો માં પચાસ
આઠસો, આઠસો,
એક વાર પાંચ કરી નાખો.
હા, એમ કઈ નહીં વેચાય ભાઈ, વસ્તુ એવી છે.
આઠસો ને પાંચ, આઠ પાંચ,
સારું,
હા મિત્રો, આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો મિત્રો.
દોઢસો વાળા પચાસ દાગીના, આઠસો પંદર ને ત્રણ અઢાર.
આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો
રૂપિયા.
મિત્રો. આ એ સુપર એક વકલ છે,
લોન બહુ સારું છે.
કોણ લઈ કૃષ્ણ વાળું ને?
નેવું વિશાલ વિશાલભાઈ.
જોઈએ આનો શું ભાવ થાય છે.
આઠસો.
આઠસો, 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 આઠસો,
હા ભાઈ, એક વખત વેચ ને
અલગ
આઠસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, આઠ ચાલીસ, આઠ ચાલીસ, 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 પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, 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 આઠ પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચો, એંસી, પિચાસી, નેવું, પંચાણું, નવસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
ભાઈ રવિ, નહીં આવે, નહીં આવે. વસ્તુ તો જોવો હવે. હા, માલ એવો છે.
બસ હવે ગામના પૂછો.
પાંત્રીસ, નવ ત્રીસ, નવ ત્રીસ, બે વાર.
ભાઈ રવિ,
નવસો ને ત્રીસ ઉપર છે કોઈ?
બહુ વસ્તુ સારી હો.
પાંત્રીસ, ચાલીસ, નવ ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, નવ પચાસ, નવ પચાસ, નવ
એ એક વખત લઈ
એમ નહીં આવે, એમ નહીં આવે.
પચાસ, નવસો ને પચાસ બે વાર.
તો નાસ્તા ને મન હોય તો તો નાખવા દે ઘરે ભલે લખી નાખ.
નવ પચાસ, નવ પચાસ, નવ ની
નવસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો મિત્રો.
એ રવિમાં
જો મિત્રો માલ
તો મને એમ દેખે
ના ના
મિત્રો, લસણ બજાર સારામાં સારું છે મિત્રો, બજાર સારું છે. કાલના ભાવ કરતાં ઓછું કારણ એનું કારણ છે કે કાલ એક વકલ હતો, બેસ્ટ સુપર ક્વોલિટીનો વકલ હતો મિત્રો, એટલે એનો ભાવ ઊંચો થયો હતો. આજે એ ટાઈપનો વકલ છે નહીં, એટલે તો પણ એક વકલ આપણે જોયો, એનો ઓછામાં ઓછો બારસો ને પંદર રૂપિયા માલનો ભાવ થયો હતો. તો મિત્રો, કાલે પાછા મળશું. આજનો હરાજીનું કામકાજ અહીં સમાપ્ત થાય છે. જય જવાન, જય કિસાન.